સુરતમાં રસ્તાઓનો વિકાસ ખાડામાં ગયો. વરસાદની શરૂઆત થઈ અને સુરતમાં રસ્તાઓ લકવાગ્રસ્ત થયા. ગલી મોહલ્લામાં લોકોને ચાલવું પણ ખૂબ મુશ્કેલ બન્યું છે. અરે ભાઈ, જરા સાચવીને ચાલજો, આ તો સુરતના રસ્તાઓ છે, અહીં જીવનું જોખમ તો છે જ. હજુ તો વરસાદની શરૂઆત થઈ અને આખા સુરત શહેરમાં રસ્તાઓ લકવાગ્રસ્ત થઈ ગયા છે. સુરત મહાનગરપાલિકા કરોડો રૂપિયા રોડ રસ્તા રિપેર કરવા માટે વાપરે છે, પરંતુ હજુ સુધી એવા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા કે રોડ બન્યા બાદ તે તૂટ્યા હોય અને તેનો કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવ્યા હોય. સુરત સહિત સમગ્ર દક્ષિણ GUJRAT માં મેઘરાજાએ મહેર કરી હતી અને વરસાદને કારણે સ્માર્ટ સિટીની સ્વચ્છતામાં નંબર 1 આવેલા સુરત શહેરની એક વરવી સુરત સામે આવી છે. સુરત શહેરના મોટાભાગના રસ્તાઓ વરસાદમાં ધોવાઈ ગયા છે અને શેરી મોહલ્લામાં ઠેર ઠેર ખાડા પડી ગયા છે, જેનાથી સુરતીઓને વાહન ચલાવવા અને રસ્તા ઉપર ચાલવા માટે અનેક અગવડતાઓનો સામનો કરવાનો વારો આવતો હતો. હવે ઉપરાંત લોકોને શારીરિક સમસ્યાઓનો પણ સામનો કરવાનો વારો આવ્યો છે.